Akashvani Bhuj. પ્રસ્તુત છે સૌખ્ય મહિલા મંડળ શિવમ પાર્ક માધાપરની બહેનોનો નવરાત્રી પર્વને અનુલક્ષીને વિશેષ કાર્યક્રમ.
સૌ બહેનોને જય માતાજી.
જય માતાજી.
આકાશવાણીને આંગણે આજે શિવમ પાર્ક સૌખ્ય મહિલા મંડળના બહેનો ગરબાની પ્રસ્તુતિ માટે આવ્યા છે, જેમાં હું ઉષ્મા શુક્લ અને મારી સાથે રોહિણીબેન બુચ, જેલમબેન પુરોહિત, પલ્લવીબહેન સચદે, રશ્મિબહેન મામતુરા, હેમલતાબહેન ગોર, નીલમબહેન ખત્રી તેમજ અનિતાબહેન વર્મા અને અમારો દીકરો શૌર્ય પુરોહિત, અમે બધા જ ગરબા ગાવા માટે આજે અહીંયા આવ્યા છીએ. ગરબા વિશે તો કેટલું કહીએ અને જેટલું કહીએ એટલું ઓછું છે, પણ અનિતાબેન, આ નવરાત્રિ વિશેનું થોડું મહત્ત્વ સમજાવશો?
હા હા, ચોક્કસ. નવરાત્રિ એટલે કે નવરાત્રિ. આ નવરાત અને 10 દિવસ દરમિયાન શક્તિ કે દેવીના નવ સ્વરૂપોની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આસો માસની પ્રતિપદાથી નોમ સુધી 9 દિવસ નોરતા. આ દિવસોમાં હિન્દુઓ નવરાત્રિના પહેલા દિવસે ઘટસ્થાપન કરે છે અને દેવીનું પૂજન કરે છે, જે 9 દિવસ સુધી ચાલે છે. નવમે દિવસે ભગવતીનું વિસર્જન થાય છે. નવરાત્રિમાં કેટલાક લોકો વ્રત કરે છે અને આઠમ કે નોમના દિવસે કુમારી ભોજન પણ કરાવે છે, જેમાં 10 વર્ષ સુધીની કન્યાઓનું મહત્ત્વ છે. ઓમ તો નવરાત્રિનું વૈજ્ઞાનિક કારણ પણ છે. નવરાત્રિના સમય સામાન્ય રીતે સંધિકાળ હોય છે, એટલે કે બે ઋતુનો સંમલિત થાય છે. તો જ્યારે ઋતુઓનો સંધિકાળ હોય છે ત્યારે શરીરમાં વાત, કફ, પિત્તનું સમાયોજન વધઘટ થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય છે. એટલા માટે 9 દિવસ ઉપવાસ, સાફ સફાઈ, ધ્યાન, હવન, ગરબા રમવાના કાર્યક્રમ જેવા થતા હોય છે. તેનાથી વાતાવરણ અને શરીર બંને શુદ્ધ થાય છે. ભારતની 4 મેડિકલ સંસ્થાઓએ એક સર્વે પણ કર્યો છે કે ગરબા રમવાથી ફિઝિકલ થેરપી કરતાં પણ સારો લાભ થાય છે અને અનેક બીમારીઓથી પણ છુટકારો મળે છે. તો આપણા ગુજરાતમાં જેમ ભારત, સોરી, આપણા ભારતમાં જેમ નવરાત્રિ 9 દિવસ સુધી ઉજવાતી હોય છે, આવી રીતે આખા ભારતમાં પણ આ તહેવારનું વિશેષ મહત્ત્વ છે. ભારતના પૂર્વીય અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં 9 દિવસમાં દુર્ગા માની પૂજા આરાધના થાય છે અને વિજયાદશમીના દિવસે દુર્ગા પૂજાનો અંત થાય છે. તે દર્શાવે છે કે રાક્ષસ મહિષાસુર પર દેવી દુર્ગાનો વિજય થાય છે, એટલે વિજયાદશમી એટલે વિજયનો ઉત્સવ. ઓમ જોઈએ તો તમિલનાડુ જે સાઉથમાં છે ત્યાં પણ નવરાત્રિ 9 દિવસો સુધી ચાલતી હોય છે. ત્યાં માતાજીના ભજન કીર્તન થાય છે. દેશના ઉત્તરીય અને પશ્ચિમી રાજ્યોમાં પણ 9 દિવસ સુધી નવરાત્રિમાં રામલીલા થતી હોય છે. ઘર ઘર રામાયણ પાઠ થાય છે અને અખંડ દીવો પણ રાખવામાં આવે છે અને 10મા દિવસે વિજયદશમી તરીકે ઉજવવામાં આવે છે. આવી જ રીતે આપણે ગરબા રમવાની પરંપરા જો જોઈએ તો ગરબા શબ્દ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી આવ્યો છે. ગરબામાં 9 છિદ્ર છે, જે માનવ દેહના 9 દ્વારનું સૂચન કરે છે. 2 આંખ, 2 કાન, 2 નાક યાની નસકોરા, મુખ, ગુદા અને જનનેન્દ્રિય. માનવ મૃત્યુ પામે ત્યારે આત્મા શરીરના કોઈ પણ દ્વારથી નીકળી જાય છે, પરંતુ આત્મજ્યોતિ સદા પ્રજ્વલિત રહે છે. તે ભાવથી 9 દિવસ અખંડ દીવો પણ પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત ઘણી જગ્યાએ ગરબામાં 27 છિદ્ર પણ હોય છે, જે બ્રહ્માંડનું પ્રતીક છે. 27 છિદ્ર એ 27 નક્ષત્રોનું પણ પ્રતીક છે. પહેલાં માત્ર ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છમાં અને રાજસ્થાનના અમુક પ્રાંતોમાં જ કે થોડાક ભાગમાં જ ગરબા રમવાની પરંપરા હતી, પણ હવે આપણે જોઈએ કે આખા ભારતમાં અને ભારત સાથે આખા વિશ્વમાં આ પરંપરા પ્રસારિત થઈ રહી છે. હિન્દુ માન્યતાઓ પ્રમાણે આપણે વૈષ્ણો દેવીને કેમ ભૂલી શકીએ? તો વૈષ્ણો દેવીનો એક લોકવાર્તા આવી રીતે છે કે દક્ષિણમાં રત્નાકર સાગરના જન્મે વૈષ્ણો દેવીનો જન્મ થયો હતો. રત્નાકરને બાળકીનું નામ ત્રિકુટા રાખ્યું હતું. ત્યારબાદ માતાનો જન્મ ભગવાન વિષ્ણુના પરિવારમાં થયો એટલે વૈષ્ણવી કહેવાયા. એટલે આપણે વૈષ્ણો દેવીના દર્શન માટે જમ્મુ કાશ્મીર જાતા હોઈએ. એક લોકકથા મુજબ એમ પણ છે કે જ્યારે રામ ભગવાન વનવાસ સમયે સીતાજીને શોધી રહ્યા હતા ત્યારે એમને વૈષ્ણવીને ઘોર તપસ્યા કરતા જોયા. તો ભગવાન રામે એમને પૂછ્યા કે તમે એટલી તપસ્યા શું કામ કરો છો? ત્યારે વૈષ્ણવીએ જવાબ આપ્યો કે હું તમને મનોમન મારા વર માની ચૂકી છું. તો રામજી કહે છે કે આ જન્મ તો મારો સીતા પ્રતિ સમર્પિત છે, આગલા જન્મમાં કળિયુગમાં આપણે પાછા મળશું. તો ઉષ્માબેન, આવી રીતે થોડીક આ જાણકારી આપણે આવી રીતે લીધી.
ખૂબ સરસ અનિતાબેન. તો બહેનો, એક ગરબો લઈ લેવો છે આપણે બધાએ?
હા, ચાલો, એક સરસ મજાનો પ્રાચીન ગરબો, સોનલ ગરબો શિવે.
ચાલો ચાલો ચાલો.
સોનલ ગરબો શિવે અંબે માં, ચાલો ધીરે ધીરે.
રે. સોનલ ગરબો સીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. સોનલ ગરબો સીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. લટકે મટકે રાસ રમે છે, લટકે મટકે રાસ રમે છે. દક્ષિણીના તીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. દક્ષિણીના તીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. સોળ શણગારે શોભા વધે છે, સોળ શણગારે શોભા વધે છે. હાર હીરા હેમ હૈયે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. હાર હીરા હેમ હૈયે અંબે માં, ચાલો ધીરે ધીરે. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે. હર રર ફૂલડી ફરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. હર રર ફૂલડી ફરે અંબે માં, ચાલો ધીરે ધીરે. અષ્ટ સુગંધી કેવી ઉડે છે, અષ્ટ સુગંધી કેવી ઉડે છે. મહેકે ગુલાબના નીરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. મહેકે ગુલાબના નીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. બંસરી વીણાના સુર પૂરે છે, બંસરી વીણાના સુર પૂરે છે.
વાગે મૃદંગ ધીરે ધીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. વાગે મૃદંગ ધીરે ધીરે અંબે માં, ચાલો ધીરે ધીરે.
ગરબા ગાવાની તો મજા જ કંઈક ઓર છે, પણ માતાજીના સ્વરૂપોને પણ એટલા જ જાણવા જરૂરી છે. તો રોહિણીબેન, માતાજીના સ્વરૂપો વિશે આપ વાત કરશો?
પેલા આભ ઝરૂખે અભંગ સજની સ્વર્ગના વાગે મૃદંગ. અરે, આ તો માના નોરતા આવ્યાની એંધાણી. એ વિચારતા સાંભળતા જ હૈયું હરખને હિલોળે ચડે છે. માથી મીઠું કોઈ હોઈ શકે? તેમાંય આ તો જગતજનની જગદંબા. જગત આખું માની આરાધના અને ભક્તિમાં તરબોળ થઈ જાય છે. આવો આપણે માના નવલા નવ સ્વરૂપો વિશે જાણીએ. પ્રથમં શૈલપુત્રીં ચ દ્વિતીયં બ્રહ્મચારિણીં તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકં પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠં કાત્યાયની ચ સપ્તમં કાલરાત્રીતિ મહાગૌરી ચ અષ્ટમં નવમં સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. ઉત્ક્રમ્યેતાનિ નામાનિ બ્રહ્મણૈવ મહાત્મન, બ્રહ્મણૈવ મહાત્મન. શૈલપુત્રી તે નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે. તે જ હિમાલય પુત્રી પાર્વતી. જમણા હાથમાં ત્રિશૂળ, ડાબા હાથમાં કમળ પુષ્પ છે, તો મસ્તક ઉપર ચંદ્ર ધારણ કરેલો છે. ગાય તેમનું વાહન છે, જોકે ક્યાંક વૃષભનો પણ ઉલ્લેખ થયેલો છે. નવરાત્રિનો બીજો દિવસ એટલે બીજા સ્વરૂપ બ્રહ્મચારિણીની આરાધનાનો દિવસ. બ્રહ્મ એટલે કે તપસ્યા અને ચારિણી એટલે કે આચરણ કરનારી માતા. તેના જમણા હાથમાં જપમાળા છે તો ડાબા હાથમાં કમંડળ છે. માના આ સ્વરૂપની પૂજાથી જ્ઞાન, સદાચાર, લગન, એકાગ્રતા અને સંયમ રાખવાની શક્તિ પ્રાપ્ત થાય છે. માની કૃપાથી સાધક પોતાના કર્તવ્ય પથથી કદાપી ચલિત થતો નથી. હવે આપણે પાછો એક ગરબો લઈ લઈશું કે?
હા હા, ચોક્કસ લઈએ.
તો ચાલો વળી પાછું એક સરસ મજાનો ગરબો, કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા.
કેસરીયો
રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, ઝીણી ઝીણી જાળીઓ મિલાવી ઓલા ગરબા, ઝીણી ઝીણી જાળીઓ મિલાવી રે લોલ, થોડા થોડા સાથિયા પુરાવ્યા ઓલા ગરબા, થોડા થોડા સાથિયા પુરાવ્યા રે લોલ. કિયા કિયા ગામે રોપાયો લા ગરબા, કિયા કિયા ગામે રોપાયો રે લોલ. કોની કોની માથે ઘૂમ્યો લા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ. અંબા માની માથે ઘૂમ્યો લા ગરબા, અંબા માની માથે ઘૂમ્યો રે લોલ. આરાસુર ગઢથી આવ્યો લા ગરબા, આરાસુર ગઢથી આવ્યો રે લોલ. ચાચરના ચોકમાં ઘૂમ્યો લા ગરબા, ચાચરના ચોકમાં ઘૂમ્યો રે લોલ. શંખલપુર ગામે રોપાયો લા ગરબા, શંખલપુર ગામે રોપાયો રે લોલ. બહુચર માની માથે ઘૂમ્યો લા ગરબા, બહુચર માની માથે ઘૂમ્યો રે લોલ.
હવે આપણે માના ત્રીજા સ્વરૂપની વાત કરીએ. માનું ત્રીજું સ્વરૂપ એટલે કે ચંદ્રઘંટા. ઘંટા એટલે કે મસ્તક. તેણે મસ્તક ઉપર ચંદ્ર ધારણ કર્યો છે. તેનો વર્ણ સુવર્ણ છે. તેની 10 ભુજાઓ છે, જેમાં ખડગ, ધનુષ, બાણ વગેરે શસ્ત્ર ધારણ કરેલા છે. વાઘ તેમનું વાહન છે. માના આ સ્વરૂપની આરાધના કરવાથી તમામ વિપત્તિઓનો નાશ થાય છે. કુષ્માંડા સ્વરૂપ ચોથા નોરતાનો. કુષ્મા એટલે કે કુત્સિત, ત્રિવિધતાયુક્ત અને અંડ એટલે કે ઉદર. દેવીએ ચોમેર ફેલાયેલ અંધકારને દૂર કરવા પોતાના ઉદરમાંથી બ્રહ્માંડની રચના કરી હતી. 8 ભુજામાં તેમણે કમંડળ, ધનુષ, બાણ, અમૃત કળશ, માળા, ગદા અને ચક્રને ધારણ કર્યા છે. વાઘ તેમનું વાહન છે. એવું પણ કહેવાય છે કે તેમના મધુર હાસ્યથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે. તેમની આરાધનાથી બધી જ વિપત્તિઓનો નાશ પણ થાય છે. ભક્તોની એવી દ્રઢ શ્રદ્ધા છે. હવે આવે છે સ્કંદ માતા. તે સ્કંદ એટલે કે કાર્તિકેયના માતા. સ્કંદ માતાને 4 ભુજાઓ છે. તેમણે ઉપરના 2 હાથમાં કમળ ધારણ કરેલા છે અને અન્ય એક હાથથી ખોળામાં બાળ કાર્તિકેય એટલે કે મુરુગન સ્વામીને તેડેલા છે અને બીજો હાથ વરદ મુદ્રામાં છે. તેમનું વાહન સિંહ છે. નવરાત્રિના પાંચમા દિવસે આ સ્વરૂપનું પૂજન થાય છે. દેવીને ક્યારેક કમળ ઉપર પણ બેઠેલા પણ દર્શાવાયા છે. તેથી તેમને પદ્માસના દેવી પણ કહેવાયા છે. તેમનો વર્ણ શુભ્ર અને સફેદ છે.
તો રોહિણીબેન, હજી આપણે એક ગરબો લઈ લેશું?
ચોક્કસ ચોક્કસ, ચાલો સખીઓ.
ચાલો, હવે આપણે ઝૂલે ઝૂલે રે ગબ્બરની માત એ ગરબો માણીએ.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત અંબા, ઝૂલે છે, ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત અંબા ઝૂલે છે. એને ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી, ભક્ત ઝૂલાવે ખમ્મામાં ખમ્મા કરી, ભક્ત ગાય ને માં ખુશ થાય, અંબા ઝૂલે છે. માને દરવાજે નોબત ગડગડે, વળી શરણાઈના સુર સાથે મળે, રસ મસ્તીના સુરો સંભળાય, અંબા ઝૂલે છે. માય સોળે આભૂષણ અંગે ધર્યા, વાલ કેસર કુમકુમના અર્ચન કર્યા, હાથે ખડગ ત્રિશૂલ સોહાય, અંબા ઝૂલે છે. માના તેજે ભાનુ દેવ ઝાંખા પડે, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ સેવા ભજે, મળી દેવો સૌ આરતી ગાય, અંબા ઝૂલે છે. માજી ચાલે ત્યાં કુમકુમના પગલા પડે, માજી બોલે ત્યાં મુખડેથી ફૂલડા ઝરે, વરસે વરસે કુમકુમનો વરસાદ, અંબા ઝૂલે છે. ભક્ત ગબ્બર ચડીને ગાન કરે, ભૂખ થાક તરસનું નામ ન ધરે, કરવા દર્શન બન્યો છે બેભાન, અંબા ઝૂલે છે. માના સોના હિંડોળે રત્નો જડ્યા, ઝૂલે સાચા મોતીના તોરણ બાંધ્યા, માઈ ચમકે છે જ્યોત અપાર, અંબા ઝૂલે છે. ઝૂલે ઝૂલે છે ગબ્બરની માત, અંબા ઝૂલે છે.
ગરબાની તો આ મજા છે જ, પણ સાથે સાથે માતાજીના સ્વરૂપોને જાણવા એ પણ એટલા માટે જ એટલા જ જરૂરી પણ છે. તો પલ્લવીબેન, હજી પણ તમે માતાજીના સ્વરૂપો વિશે અમને કંઈક વાત કરશો?
હા હા, જરૂર. હું તમને છઠ્ઠા નોરતાથી માતા નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે માતા કાત્યાયની. તેમને ચાર ભુજાઓ છે. તેમણે એક હાથમાં કમંડળ ધારણ કરેલું છે અને બીજા હાથમાં ચંદ્રહાસ નામક તલવાર ધારણ કરેલી છે. ત્રીજો હાથ અને ચોથો હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રાનો છે. તેમનું વાહન સિંહ અને નવરાત્રિના છઠ્ઠા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરવામાં આવે છે. અને આપણે નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ, એટલે આપણા પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે કાલરાત્રિ એટલે નવદુર્ગાનું સાતમું સ્વરૂપ છે. તેમને ચાર ભુજાઓ છે. તેમણે હાથમાં ખડગ અને બીજા હાથમાં તીક્ષ્ણ લોહ અસ્ત્ર ધારણ કરેલું છે. ત્રીજો અને ચોથો હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં છે. તેમનું વાહન ગર્દભ છે અને નવરાત્રિના સાતમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરવામાં આવે છે અને તે માતાજીનો વર્ણ કૃષ્ણ વર્ણ છે. તો હવે આપણે ઉષ્માબેન, હવે આપણે બીજો ગરબો લેશું હવે?
હા હા, જેલમબેન વાત કરો, કયો ગરબો લેવો છે આપણે?
ચાલો, હવે તો ગરબો રમવાનું જ મન થઈ જાય એવો માનો ગરબો રે રમે રાજને દરબાર, એ ગાઈએ.
માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર, રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર. અલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જાગ, અલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા કોળિયા મેલાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર. અલી સોનીડાની નાર તું તો સૂતી હોય તો જાગ, અલી સોનીડાની નાર તું તો સૂતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા જાળિયા મેલાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો ગાચીડાને દ્વાર. અલી ગાચીડાની નાર તું તો સૂતી હોય તો જાગ, અલી ગાચીડાની નાર તું તો સૂતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા દિવેલ પુરાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો માળીડાને દ્વાર. અલી માળીડાની નાર તું તો સૂતી હોય તો જાગ, અલી માળીડાની નાર તું તો સૂતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા ગજરા મેલાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો શિવમ પાર્કને દ્વાર, રમતો ભમતો રે આવ્યો શિવમ પાર્કને દ્વાર. અલી શિવમ પાર્કની નાર, તું તો સૂતી હોય તો જાગ. અલી શિવમ પાર્કની નાર, તું તો સૂતી હોય તો જાગ. માના ચોક મારે રૂડા ગરબે રમવા આવ. માના ચોક મારે રૂડા ગરબે રમવા આવ. માનો ગરબો રે રમે રાજને દરબાર. માનો ગરબો રે રમે રાજને દરબાર.
આપણે ગરબા તો જોયા, જાણ્યા, માણ્યા પણ છે અને ગુજરાત ગુર્જરી કે ધરા ગુર્જરી જ્યારે શબ્દ બોલાય ત્યારે ગરબો તો આપણી સામે આમ તાદૃશ્ય થઈ જાય છે. ત્યારે ગરબો માત્ર ગરબી અને ગરબા પૂરતો જ નથી, પણ ગરબો જ્યારે માના ચોકમાં, ગબર ગોખમાં આવે છે ત્યારે એ ગરબો પોતાની સાથે કેટ કેટલું લઈને આવે છે. એ ગરબો કોઈકના ઘરનું રાશન કહી શકાય, કોઈકના ઘરમાં અજવાળું પાથરે છે અને ગરબો તો કેટ કેટલાને આજીવિકા પણ આપે છે. 14 બ્રહ્માંડમાં કહીએ, 64 જોગણીઓ કહીએ, 9 દુર્ગાઓ કહીએ, આ બધાની સાથે 33 કરોડ દેવતાઓ જ્યારે અવની ઉપર પગ પાડતા હોય ત્યારે એ માતાજીના દર્શન તો થાય છે, પણ એ માં પોતાના ભક્તોનું પણ એટલું જ રક્ષણ કરે છે અને કેટ કેટલાને આજીવિકા પૂરી પાડે છે. નીલમબેન, આ વિશે તમે જરાક વાત કરશો?
મા દુર્ગાનો આ પર્વ ગુજરાત જ નહીં પરંતુ જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં ખૂબ જ લોકપ્રિય છે. શેરી ગરબાથી માંડીને શહેર હોય કે મેટ્રો સિટી કે દેશ વિદેશમાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં ગરબા તો રમાય જ છે. મા લક્ષ્મી 9 દિવસની ઉજવણી માટે 9 જાતના વ્યવસાયોના રસ્તાઓ ખોલી આપે છે. બસ એ માટેની આવડત આપણામાં હોવી જોઈએ. તેથી તેની સાથે જોડાયેલી દરેક વસ્તુનો વ્યાપાર ખૂબ જ વધી જાય છે. દીવડા અને ગરબાથી માંડીને વેશભૂષા, સાજ શણગાર વસ્તુ હોય કે સુશોભનની વસ્તુ, ગાયનવાદનના સાધનો હોય કે નાની મોટી ગરબી નહીં, લાઇટને લગતા સુશોભનો કે મંડપ સર્વિસ, બધા જના કારીગરોને રોજગારીની તક પણ સાંપડે છે. અને હા, ગરબા રમ્યા પછી થાક લાગે એટલે નાસ્તો પાણીની જરૂર તો પડવાની જ.
એ તો છે જ હો.
હા, તો પછી ઠંડુ તો પીવું જ પડે આપણે. માની આરાધના કરતાં કરતાં તેઓ ખૂબ સારું કમાય છે, જે તેમની કદાચ વર્ષભરની આજીવિકા પણ બની રહે છે. અને આજના ટ્રેન્ડને કેવી રીતે આપણે ભૂલશું? જ્યારે ગ્રુપમાં પરફોર્મ કરવું હોય ત્યારે કોરિયોગ્રાફરની તો જરૂર પડવાની, અને દીકરીઓ સરસ મજાની તૈયાર થઈ ને જ્યારે ગરબે ઘૂમવા જાય છે ત્યારે બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે જોડાયેલી મહિલાઓને પણ રોજગાર મળે છે. યુનેસ્કો દ્વારા જ્યારે ગુજરાતના ગરબાને વૈશ્વિક સ્તરે નોંધ લેવામાં આવી છે ત્યારે આપણો જે ગુજરાતનો પ્રવાસન ક્ષેત્ર છે એ પણ ખૂબ જ વિસ્તૃત થયો છે, કેમ કે વિદેશી પ્રવાસીઓ પણ આ સમય દરમિયાન ગુજરાતમાં ફરવા આવે છે. હવે તો આપણા ગુજરાતના કેટ કેટલાય નાના મોટા સંગીતકારો અને ગાયક કલાકારો આપણને તો સંગીતના તાલે ઝુમાવે જ છે 9 દિવસ, પરંતુ લગભગ દરેક દેશના તેઓ નવરાત્રિમાં પ્રસ્તુતિ કરવા માટે જાય છે. જેમ જેમ એક માં પોતાના બાળકને ભૂખ્યો ન સુવડાવે, તે ખૂબ જ સારું કમાય, પ્રગતિ કરે તેવા આશીર્વાદ આપતી હોય છે, તે રીતે જ મા નવદુર્ગા એમના બાલુડાને નવરાત્રિમાં જાણે સાક્ષાત પ્રગતિના પંથે આગળ વધે એવા આશીર્વાદ આપવા જ તો આવે છે તેવું લાગે છે. માની ભક્તિની સાથે આપણે આર્થિક ઉપાર્જન પણ કરીએ છીએ, પરંતુ માની આરાધનાને વિસરવું ન જોઈએ. તમારું શું માનવું છે ઉષ્મા બહેન?
એકદમ સાચી વાત નીલમબેન. આપણે ગુજરાતીમાં ગરબો છે જ ને કે શક્તિ નહીં તારી કળાય હો અંબિકા. રસ કહીએ, ભાવ કહીએ, તાલ કહીએ, નર્તન કહીએ, કીર્તન કહીએ, આ બધાનો એ સમન્વય જો હોય ને તો એ તો ગાતું ગુંજતું અને ગરબી ગુજરાતીનોને જે ગમે છે એ ગરબાની જ વાત છે.
ધડ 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 નગારા વાગે, ધડ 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 નગારા વાગે, સુતાલો કડિયા જાગે રે અંબા ભલે પધારે, ભલે પધારે માત ભલે પધારે. બેલીએ ડંકો વાગે રે અંબા ભલે પધારે. ગડ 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 નોબત વાગે, જાણે ગગન ગન ગાજે રે અંબા ભલે પધારે, ભલે પધારે માત ભલે પધારે. ઘોડે ચડી બહુ આવે છે બાળા, જગમગતા લઈ ભાલા રે અંબા ભલે પધારે, ભલે પધારે માત ભલે પધારે. 64 જોગણીની સેના છે સાથે, ખુલ્લી તલવાર માને હાથે રે અંબા ભલે પધારે, ભલે પધારે માત ભલે પધારે. સ્વર્ગ તણી સુંદરીઓ આનંદે નાચે, ગાયે હિંકાર ગીત રાગે રે અંબા ભલે પધારે, ભલે પધારે માત ભલે પધારે. ભક્તોના ટોળા આવે છે આજે, મેલા ભૂતળિયા ભાગે રે અંબા ભલે પધારે. ધડ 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 નગારા વાગે, ધડ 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 નગારા વાગે, સુતા લોકડિયા જાગે રે અંબા ભલે પધારે, ભલે પધારે માત ભલે પધારે.
તો શ્રોતા મિત્રો, આપ સૌને શિવમ પાર્ક સૌખ્ય મહિલા મંડળ આયોજિત આ આજના ગરબાઓ આપ સૌને ગમ્યા હશે. અમારી સાથે અમારા પરિવારના સભ્યો રોહિણીબહેન બુચ, જેલમબહેન પુરોહિત, પલ્લવીબહેન સચદે, રશ્મિબહેન મામતોરા, ઉષ્માબહેન શુક્લ, હેમલતાબહેન ગોર, નીલમબહેન ખત્રી, અનિતાબહેન વર્મા તેમજ શૌર્ય પુરોહિત, અમે બધાએ આપ સમક્ષ ગરબા રજૂ કર્યા છે. આશા રાખીએ કે અમારા ગરબાઓ આપ સૌને ગમ્યા હશે. તો બહેનો, બધાને જય માતાજી.
જય માતાજી.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હમણાં જ આપે સાંભળ્યો નવરાત્રિ પર્વને અનુલક્ષીને સૌખ્ય મહિલા મંડળ શિવમ પાર્ક માધાપરની બહેનોનો સંકલિત કાર્યક્રમ.